ખાચરને મારી મારી ચામુંડા ઓલા ખુમાણ એ ઓલા વાળા કરે મારી ચામુંડા વિનતી. પણ મારી ભાલે બેઠી મારી ચામુંડા સોમલા ખાચર ને એ તેદી 24 આપી મારી વિષ બુજાળી ચામુંડા. મારી ચોટીલાના ડુંગરાની દેવી, એ મારી સાયર પેટવાળી મારી ચામુંડા તનમના. દેવી દેવી અમારે દી ઘણા મારી તું પાથરીએ ચામુંડા પાથરા. એ પણ ઓલા કોકદી ઉગે મારી ચામુંડા મારે દિવસ દોઈલા. પણ જેને જેનો આશરો એને એની ઓથ હોય. પણ આ દુનિયાની માલિપા જે કોઈ કાંઈ કરીને ગયા છે અને જે માના પદને પામી ગયા છે ને એના અમર ઇતિહાસના ચોપડાની માથે નામ ચડી ગયા હોય. કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડો, નાઘેર, ગુજરાત, એમાંય પંચાલની ધીંગી ધરતી, જ્યાં ભૂખરા ડુંગરની માથે મારી બે મુખવાળી જ્યાં ભગવતી ચામુંડા બેઠી છે સાહેબ. પણ ઈ ચોટીલાની માલિપા કાઠી દરબાર સોમલા બાપુ ખાચર જેને માં ભગવતી ચામુંડાનું ભજન કરી લીધું. એ સાહેબ જેને ડગલે અને પગલે ખાતા હાલતા ચાલતા ઉઠતા બેહતા જેને માં ભગવતી ચામુંડની માળા હાલતી હોય અને રાજદીમાં ચામુંડના નામનો જેને જાપ જપ્યા હોય.
પણ ઈ ચોટીલાની માલમાં સોમલા બાપુ ખાચરનું એવું ભજન પાકી ગયું સાહેબ કે દિવસ ઉગે અને દિવસ હાથમે ત્યાં માં ચામુંડા ત્રણ વાર એને સન્મુખ ઉભા રહી અને કાઠી દરબાર સોમલા બાપુની માથે હાથ રાખીને એમ કે દરબાર કાંઈક માગી લે બાપ, દરબાર કાંઈક માગ બાપ. તેથી ચોટીલાના કાઠી દરબાર સોમલા બાપુ ખાચર એટલું જ કે હે માં, તારી દયાથી આ ચોવીસી રહીને દુનિયા મને ચોવીસી નો ધણી કહે છે, પણ હું મનથી એવું માનું છું કે મારી ચામુંડાએ મને ચોવીસી નું પટાપણું હોપ્યું છે, મારી આટલું તે મને હોપ્યું છે, હવે આથી બીજું વિશેષ મારે તારી પાસે કાંઈ નથી માંગવું. પણ સાહેબ, દુનિયામાં કોઈ માણસને નાચવાનો શોખ નથી, માણાને માણાનો સમય નચાવતો હોય છે. કોઈ માણસને લાલભાઈ નાચવાનો શોખ નથી, પણ માણાનો સમય માણાને નચાવતો હોય. વાત કરતા વાર લાગે અને પંચાલની ધીંગી ધરતીની માથે સપનીયો કાળ સપાઈ ગયો છે. અને આવડા સપનિયા કાળની માલબા માલ ઢોરને માલધારી લાકડીના ઠેબા મારી અને ગાયુંને ભેહુંને ગાઢ બકરાને છૂટા કાઢી મેકે. અરે પોતાના બાળથી વિશેષ જેને ઉછેરીને મોટા કર્યા હોય એને પણ માણસો ખીલેથી છોડીને હાકી કાઢે. ખાવા માણાની પાસે ખોરી જારી નો રહી, પીવા પાણી નો રહ્યું, ખાવ ખાવનો દેકારો ભંડો થવા. તેથી ચોટીલાની ચોવીસીની રૈયત વેલા ભડોકલે વેલા 5 વાગે પરોડીએ આવડા એ થઈ આખી ચોવીસીની રૈયત ભેગી થઈને ક્યાં ગઈ? ચોટીલાની માલબા કાઠી દરબાર સોમલા બાપુ ખાચરની ડેલી વેલાજી કામદારો ખોલે ઈ પેલા જે અત્યારે માણસો બેઠા માણાના હૈયે હૈયા દળાય. 24 ગામડાની રૈયત કામદારે આપણે ડેલી ખોલી, કોઈના હાથમાં થાળી, કોઈના હાથમાં વાટકા, કોઈના હાથમાં તાહડા, કોઈના હાથમાં કથરોટિયું રહી ગઈ છે, ખાલી વાસણ લાંબા કર્યા છે.
પણ એમાં 24 માંથી 24 ગામડાના માણસો હતા, એમાંથી 5 માણા વડીલો આગળ આવી અને એટલું કીધું કે દરબાર ક્યાં છે? એક કામદારે કીધું કે માં ભગવતી ચામુંડાની માળા ફેરવે છે. પણ સાહેબ, આ બધી રયતનું દુઃખ જોયું ને, એક કામદારે ગડગડતી દોટ મેકીને ક્યાં જાય? ઓરડાની માલિપા કાઠી દરબાર સોમલા બાપુ ખાચર માં ભગવતી ચામુંડાની સામે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. દરબારની માળા પૂરી થાય અને કામદારે આવીને ખંભાની માથે હાથ મેકીને કીધું કે દરબાર, એ દરબાર, હા બાપ, બાપુ આપણી ડેલીએ 24 નું માળા ભેગું થયું છે, માળાનું હૈયે હૈયું દળાય છે. અને દરબાર પગરખા પહેરવાનો ઉભા રહ્યા સાહેબ. મોરલો ગમે એવો હોય ને તો પીછાથી રળિયામણો હોય છે. એમ રાજા હોય, રાજા રયતથી રળિયામણો હોય. આવી અને ડેલિયામ ઉભા રહ્યા અને આમ નજર કરી છે. 24 ગામડાની રયત, બધાયનો એક જ અવાજ, દરબાર અમારા ઘરમાં તો હવે ખાવા ખોરી જાર નહીં નથી રહી, પણ તમારા રજવાડાના કોઠારમાં જો અનાજ ખૂટી ગયું હોય તો દરબાર અમારા વાસણમાં એક એક ટીપું ઝેર નાખી દ્યો, અમે ઝેર પીને અમારા જીવનને ટૂંકાવી દઈએ, બાકી તમને મેકીને બીજાના રજવાડામાં નથી જવું. બાપ, આને રયત કહેવાય સાહેબ. ભીડ પડે ને મુઠ્ઠિયું વાળે એને રયત ન કહેવાય. દરબાર તમારા રજવાડાના કોઠારમાં હોય તો અનાજ આપો, અને અનાજ ન હોય તો એક એક ટીપું ઝેર આપી દો, અમે ઝેર પી અને જિંદગીને ટૂંકાવી નાખીએ. બાકી તમારી જેવો સમર્થ ધણી અમારી પાસે હોય અને અમે બીજા રજવાડાની માલિપા જાય તો અમારું તમારું રે હું દરબાર. દરબાર અમે મોટા માણસોએ તો બબે દી પાણી પીને કાઢ્યા, પણ ત્રણ ત્રણ દિવસથી અમારા નાના નાના બચડાવે રોટલાના ટાટા કે ઉના બટકા નથી જોયા. અને એ દરબાર હવે અમારા બાળકોને ભૂખ લાગે ને તો એમના પોતાના ને પોતાના હાથે બટકા ભરી અને માઉસ ખાવા માંડી ગયા. ક્યાં જાય બાપ? સાહેબ, જ્યારે કોઈ પણ ક્ષત્રિય હોય, દરબાર હોય, રાજપૂત હોય, ગરાસિયા હોય, કાઠી હોય, જેની માથે જ્યારે વિપતની વાદળી પડી ને ક્ષત્રિયો માથે, ત્યારે એને ભગવતીના આશરા લીધા છે. એ ઓલી રયતની વાત પૂરી થાય અને કાઠી દરબાર માથે પાઘડી બાંધી દીધી, ત્રણ આટા ડોકમાં નાખી અને ભૂખરા ડુંગર ઉપર બેઠેલી ચામુંડની સામે નજર કરી સાહેબ.
હે માં, હે માં, આ ચોવીસી નું તે મને પટાપણું હોયપું ને, આ ચોવીસી ની રયત મને ફરિયાદ કરે, હું મારી ચામુંડા તને ફરિયાદ કરું છું. અને સાહેબ, દરબારની આંખોના ખૂણા ખાલી ભીના થયા ત્યાં ચોટીલાના ડુંગર માથે બે મુખવાળી મારી ચામુંડા પીળી પાંખની ભમરી બનીને ચોટીલાના ડુંગર ઉપરથી ઉડી. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. પણ બાપ ક્યાં જાય? કાઠી દરબાર સોમલા બાપુ ખાચરની આંખમાંથી આંગળું ગાલે અને ગાલેથી દાઢીએ પહોંચે ઈ પેલા કાઠી દરબારના ખંભાની માથે માં ભગવતી ચામુંડા પીળી પાંખની ભમરી અને જમણા કાનમાં ગેબી અવાજ કર્યો, દરબાર આમ નજર કરી, હા દરબાર, જે મારા ભરોહે જીવતા હોય ને એને કમોતે મરવા દઉં તો ચોટીલાના ડુંગર ઉપર હું ચામુંડા નો બેઠી હોય. એ દરબાર, રોશો નહીં બાપ, મારી શું કરું? મારા રજવાડામાં હવે એક જ ઝારીનો કોઠાર ભર્યો છે અને કદાચ બે ચાર ગામડાના માણસોને પૂરું પડે, અને આ તો ચોવીસી ની રહે. તેદીમાં ચામુંડાએ કીધું, દરબાર તમને મારી ભક્તિની ખબર છે, હજી તમને મારી શક્તિની ખબર નથી બાપ. જાવ જાવ, એ બધાય માણસની લાઈન કરી દો આમ લાઈન, અને એક કોઠાર ભર્યો ને કોઠારનું ઢાંકણું ખોલી મારી ચામુંડના નામની ત્રણ અગરબત્તી કરીને કોઠારની માથે ખોડી દ્યો અને હાથની માલિપા અનાજ ભરવાનું જે ટોયું આવે આપણી ભાષામાં, માણા દીઠ એક એક ટોયું જાહેર આપજો, કોઈને બે ટોયા, દોઢ ટોયા, પોણા બે ટોયા નહીં, એક એક ટોયું. દિવસ ઉગે અને હાથમાં એક ચોવીસી નહીં પણ બીજી પાંચ ચોવીસી ની રયત આવે, અને જો કોઠારમાં એક દાણો ખૂટવા દઉં તો હું તારી ચામુંડા નો. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. આ મેલડી, આ મેલડી, આ મેલડી, આ મેલડી. જય મારી અઠી આંગળી વાળી, મારી અઠી આંગળી વાળી. આ મારું લીમડી, આ મારું લીમડી, આ મારું લીમડી. જય મેલડી સરકાર, મેલડી સરકાર, મેલડી.
એ મારી ખોડિયાર જેની ખડને ખૂબડી, મારી ખોડિયાર તું ખડ ખૂબડી, તારા સતનો આવે નહીં પાર, આવે નહીં પાર. એ પણ વાઢેલા વાઢેલા ધડને મારી ખોડિયાર અંધારિયા. એ બોલ્યા હિફને કર્યો મારી ખોડિયાર યસવા. મારી ગોહિલવાડનું મારી ખોડિયાર ગામડું, અને તને રૂડું લાગે મારી ખોડિયાર રાજપરા. એ પણ ટોડામાં ટોડામાં માર્યા મારી ખોડિયાર ત્રિશૂળ. એ તેજી ખડા કર્યા મારી મોમડિયાની ખોડિયાર.
મેલડી આવે જદી મલપતા અને એની ઢોકવા એકાવળ
જય મેલડી, જય મેલડી.
એ પણ માડી હારને હારને મેલડી હેઠા મૂકે ના. એ એનું માજે વયું જાય મેલડી.
રાજા માને મેલડી તને, પ્રજા માને માને, hindu ને મુસલમાન મુસલમાન. એ પણ ઓલા ટોપિયું ટોપિયું વાળા મારી મેલડી તાજમ ભરે, એ ઓલા સુબા ભરે મારી મેલડી સલામ.
કાળી નાગણી આવ્યા, માતા મેલડી આવ્યા, કાળી નાગણી આવ્યા, માતા મેલડી આવ્યા. કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં.
જય મેલડી, જય મેલડી, જય મેલડી.
મેલડી માત કી જય.